મિત્રો, તમે આ રસ્તો જોઈ શકો છો. આ રસ્તો છે ધોળકાથી ભાયલા તરફ જવાનો રસ્તો છે. ત્યાં ખૂબ જ ખાડા અને ખૂબ જ ખરાબ રસ્તો છે. આ રસ્તો ઘણા વર્ષોથી આ જ હાલતમાં છે. તેનું ના તો કોઈ સમારકામ થાય છે, ના તો કોઈ નવો રસ્તો બની રહ્યો છે. ત્યાંથી હજારો મુસાફરો પસાર થાય છે, નોકરી ધંધા માટે જાય છે, પણ તેનું બધાને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી છે. તમે ખાડા જોઈ શકો છો મિત્રો. આ રસ્તા ઉપર ખાડા છે કે ખાડામાં રસ્તો છે, કાંઈ ખબર નથી પડતી. આનો રસ્તો ઉકેલ જલ્દીથી નથી આવે તો મુસાફરને બહુ જ તકલીફ પડી રહી છે. ઘણા એક્સિડન્ટ પણ થયા છે, ઘણા જોખમો પણ ટળ્યા છે, પણ આ રસ્તાનું સમારકામ હજુ તંત્ર જાગતું નથી. તો મારી એક નમ્ર અપીલ છે કે જલ્દીથી જલ્દી આનું કોઈ નિરાકરણ લાવો. આ રસ્તો નવો ન બનાવો તો કંઈ નહીં, ખાલી સમારકામ કરો, જેથી કરીને રોજિંદા જીવનમાં નોકરી ધંધા જનારા માણસોને કોઈ તકલીફ ના પડે અને આવનારું જોખમ ટાળી શકાય. એક જાહેર જનતાની એક નમ્ર અપીલ છે, આનો કોઈ ઉકેલ લાવો. જો મિત્રો, તમે જોઈ શકો છો આ રસ્તો કેટલો ખરાબ છે, કેટલા અંતે ખરાબ છે. ત્યાં બાઇકની શું હાલત થાય છે અને બેક પેન અને પેટમાં દુખવાની સમસ્યાનો પણ સામનો કરવો પડે છે. જે રસ્તો એટલા અંતે ખરાબ છે, ઘણા વર્ષોથી આ જ સમસ્યા અને ઘણા વર્ષોથી આ જ રોડની હાલત છે, કોઈ સુધારો થતો નથી. ઘણી બધી કમ્પ્લેન કરેલી છે પણ કોઈ નિરાકરણ આવતું નથી. તંત્ર દ્વારા કોઈ હજુ સુધી કોઈ ઉકેલ છે નહીં. મારી નમ્ર અપીલ છે કે જલ્દીથી જલ્દી આનો ઉકેલ લાવો.